ડીસાના ઉમિયાનગરથી લઈ પાટણ હાઈવેને જોડતો મુખ્ય રોડ જોખમી હાલતમાં. ડીસા સતત વિકાસ તરફ હરણફાળ ભરી રહ્યું છે, પરંતુ શહેરમાં અનેક વિસ્તાર એવા પણ છે જ્યાં વિકાસ પહોંચ્યો નથી. ત્યારે આ વાત છે ડીસાના ઉમિયાનગર, મેઘદૂત સોસાયટી, વસુંધરા સોસાયટી અને કચ્છી કોલોનીથી લઈ મુખ્ય માર્ગ કહી શકાય તેવો પાટણ હાઈવેને જોડતો મુખ્ય રોડ લાંબા સમયથી બિસ્માર હાલતમાં છે. આ રોડ જે વખતે બન્યો તે સમય પણ વિવાદમાં રહ્યો હતો. તે બાદમાં પાલિકાના જે તે વખતના સત્તાધીશે રાતોરાત આ રોડ બનાવી નાખતા સમગ્ર શહેરમાં આ બાબત ચર્ચાસ્પદ બની હતી. જો કે હાલમાં આ રોડની હાલત ખરાબ જોવા મળી રહી છે, કેમ કે રોડની સાઈડમાં આવેલી ગટર ખુલ્લી હોવાથી જોખમી બની રહી છે. અહીંથી પસાર થતા વાહન ચાલકો પણ આ ખુલ્લી ગટરના કારણે સતત ભય અનુભવી રહ્યા છે. આ ઉપરાંત આ ખુલ્લી ગટરમાં ભૂંડ શ્વાન પણ મૃત હાલતમાં પડેલા હોવાને કારણે સતત દુર્ગંધ મારતા હોવાથી આ રોડની સાઈડ ખુલ્લી ગટર છે, તેમજ તેને પ્રોટેક્શન દિવાલ પણ ન હોવાને કારણે રોડની સાઈડો પણ સતત તૂટી રહી છે, જેને કારણે કોઈવાર મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે. આ ઉપરાંત રાત્રિના સુમારે પણ કોઈવાર આ રોડની લાઇટો બંધ હોવાને કારણે આ રોડ સુમસામ બની જાય છે. મુખ્ય માર્ગ કહી શકાય તેવો આ રોડ સતત વાહનોથી ધમધમતો રહે છે અને પાટણ હાઈવેની અનેક સોસાયટી સાથે માર્કેટયાર્ડને જોડતા આ મુખ્ય રોડને પાલિકા તંત્ર દ્વારા નવો બનાવી રોડની બંને સાઈડ પ્રોટેક્શન દિવાલ બનાવવી પણ ખૂબ જ જરૂરી છે. આ રોડના નવીનીકરણ માટે પાટણ હાઈવે સ્થિત અનેક સોસાયટીના રહીશો દ્વારા ડીસા નગરપાલિકામાં અનેકવાર લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાં પણ આ સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી.